તો જુઓ, અમે જસાધાર કે પૂગી ગયા છે અને આ છે અમારું એન્ટ્રી કરવાનો ગેટ. જુઓ, આ ગેટના માણસો ભેરા જંગલમાં ઢોર સારે. જો, પાણી ગરમ છે હો, ફૂલે ફૂલ. અને અહીંયા બધી આ વસ્તુ મળે છે. તો હવે આપણે જઈએ મંદિરે. જો, આ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. તો આર્યનભાઈ કે મારે વગાડવો છે, પણ એ આંબી શકતો નથી. આ પૂગ્યા તો હા ધમણ થઈ ગયા અમે. અને પહેરેલી હોય ને એ ચડાવવાની. હવે આપણે બહાર જવાનું છે નાસ્તા પાણી કરવા, ખાવાનું તો પહેલાં કરવાનું. તો આપણે જો ઠંડો ઠંડો રસ મંગાવી લીધો છે. આ પસાર છે ક્યાંક. હાલો ફ્રેન્ડ, તો કેમ છો બધાય, મજામાં? તો મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે આજે જવાના છીએ તુલસીશ્યામ, તો અમારા પૂરા વ્લોગમાં જોડાઈ રહેજો. તો અમે તુલસીશ્યામ જવા માટે નીકળી ગયા છીએ. જેહાદાર ચેકપોસ્ટે પહોંચી ગયા છીએ. તો જુઓ, અમે જસાધાર કે પૂગી ગયા છે અને આ છે અમારું એન્ટ્રી કરવાનો ગેટ. તો અમને મોર જોવા મળ્યો છે. ઢેલ છે ઢેલ, મોર નતો. તુલસીશ્યામના જંગલમાં પહોંચી ગયા છે. ચારે બાજુ નકરું જંગલ જ છે. અહીંયા આવતાની વેત અહીંયા તો મોર જોવા મળી ગયો છે. મોર ને ઢેલ. જો, આગા આગા પહોળા દેખાય છે. જો, કેટલા સરસ છે હરણ. પહોળા છે ને.
કેટલા બધા છે જો. આ બાજુ હોતન છે જો, કેટલા બધા છે પહોળા. જો આ ગેટના માણસો ભેરા જંગલમાં ઢોર સારે જો. એને આખું ધણ થાય જંગલમાં લઈને આવે સારો, તો એને બીક ન લાગે. તો welcome to Tulsishyam. તો અમે તુલસીશ્યામ પૂગી ગયા છીએ. તો ચાલો હવે આપણે મંદિરે દર્શન કરવા જઈએ. તો જુઓ, આ છે પાણીના કુંડ. અહીંયા બધા હાથ પગ ધોઈ અને દર્શન કરવા જાય છે મંદિરે. તો જુઓ, આ કુંડ છે. તો હું અહીંયા બેસી ગઈ છું અને આ પાણી છે ગરમ. જો એટલી ટાઈટ છે ને તો પણ આ પાણી ગરમ જ છે. આ ગરમ પાણીના કુંડ કહેવામાં આવે છે. જો પાણી ગરમ છે હો, ફૂલે ફૂલ. અહીંયા છે ચા પાણીની જમવાની હોટલ છે. પછી અને અહીંયા બધી આ વસ્તુ મળે છે. તો હવે આપણે જઈએ મંદિરે. આ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. આ છે દાનપેટી. આવું કંઈક મંદિર છે આ. ઘણા બધા નાના મોટા મંદિર છે. અહીંયા કામ મેઘનાથ મહાદેવનું મંદિર છે આ. જો. તો જુઓ, અમે મંદિરે દર્શન કરી લીધા છે અને અહીંયા મંદિરની બાજુમાં જો લહરપટ્ટી ને એવું છે અને હિંચકા પણ છે. તો હું ને આર્યન બે હિંચકા ખાઈ લઈએ છીએ. છોકરાઓની હારે હું પણ હિંચકા ખાઈ લઉં ને થોડા. હિંચકા ખાઈ લીધા છે અને અમારા આર્યનભાઈ જો લહરપટ્ટી ખાવા માંડ્યા છે. જો જાય, જો દોડે, જો દોડે.
ગઈ ગયો.
તો જો અહીંયા કેટલા બધા કાગડા સૈણ છે જો. તુલસીશ્યામ નામ લખેલું છે અને અહીંયા ફોટો શૂટિંગ કરવું હોય તો કરી શકીએ છીએ. પણ આ જે હાકળ છે ને, એ હાકળની અંદર જઈને નહીં કરવાનું. અહીંયા બહાર ઊભું રહીને ફોટો શૂટિંગ કરવાનું છે. અંદર જવાની મનાઈ છે. જો કેવડો મોટો ડંકો છે, જો વાગે છે હારો, કેવડો મોટો છે જો. તો આર્યનભાઈ કે મારે વગાડવો છે, પણ એ આંબી શકતો નથી.
માંડ માંડ ઊંચો થાય, આર્યન ઊંચો ન થાય બાપા, વજન કેટલો છે. તો જો, અમે હવે બૂટ ચંપલ પહેરી લીધા છે અને હવે આપણે જવાનું છે રૂખમણીમાન મંદિરે. ઓલો ડુંગરો દેખાય ને, ત્યાં જવાનું છે. આપણે ચડવાનું શરૂ કરી દીધું છે. આપણે રૂખમણીમાન મંદિરે જવાનું છે. તો બહુ ઊંચું છે થોડુંક મંદિર. દાદરા ચડવાના છે આપણે બધા. અમારા આર્યનભાઈ મોર હાલા જાય છે. આયે પૂગ્યા તો હા ધમણ થઈ ગયા અમે, કેમ કે અડધે પૂગી ગયા છે અને અમે થાકી ગયા, પોરો ખાવા બેસી ગયા છે. આ જો, આ મકાન બનાવું છું પાણાનું. પોરો ખાતા ખાતા આ મકાન બનાવી નાખ્યું છે. એમ કહે છે કે આપણે અહીંયા આવ્યો હોય ને, જો આ એક, બે, ત્રણ, ચાર, ચાર માળના ચાર પાણા ખડકી દીધા છે, એટલે ભવિષ્યમાં ક્યારેક મારે ચાર માળનું મકાન થઈ જાય. એટલે મેં ચાર પાણા ચડાવી દીધા છે બેઠા બેઠા. જો, આ કેટલા બધા બધા મકાન બનાવ્યા છે. આ જે કોઈ આવે ને તો મનમાં બહુ મોટી આશા લઈને આવતા હોય કે આપણે મકાન થઈ જાય એમ. જેને ન હોય એને આશા હોય, હોય એને તો કંઈ વાંધો ન હોય, પણ જો મારા જેવા કોઈક છે ને આશા લઈને આવે ને, આ પાણકા ખડે જ જાય, ખડે જ જાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, જેટલા ખડે ને એટલા. હા, જો ને, હવે તો બહુ હા ચડવા મળ્યો છે. જેમ જેમ ઓરું આવતું જાય છે ને મંદિર, એમ એમ આઘું લાગે છે. હવે તો હાવ થાકી ગઈ છું, પણ છે હવે થોડુંક જ આઘું, પૂગી તો જવાનું જ છે આપણે ત્યાં. હા, જો અહીં પાણી પીવાનો ટાંકો મૂક્યો છે. કોઈને પાણી પીવું હોય તો પી લેવાનું. હવે આપણે મંદિરે પૂગી ગયા છે. હવે રૂખમણીમાના દર્શન કરવાના છે આપણે. હાલો. આ છે રૂખમણીમાનું મંદિર. લોટનો પીંડો લઈને ચડી ગયા હતા ડુંગરે, એટલે એનું મંદિર અહીં બનાવવામાં આવ્યું છે. તો આ બધા સાંડલા છે. જે સ્ત્રી અહીં સાંડલો ચોંટાડે છે ને, એને છે ને અખંડ સૌભાગ્યવતી સુખલો રહેશે. તો જો, આ રૂખમણી મંદિર આવે છે ને બધા બહેનો, તો છે ને આ બંગડી ચડાવે છે. તો હું પણ બંગડી ચડાવી દઉં છું અને પહેરેલી હોય ને એ ચડાવવાની. તો આપણે પણ બંગડી ચડાવી દીધી છે. એટલે બંગડી ચડાવવાથી તો છે ને આપણો સુડી સાંડલો અખંડ રહે છે. એટલે બેનો હોય આ બંગડી ચડાવે છે. હાલો, હવે આપણે રૂખમણીમાન મંદિરેથી નીકળી ગયા છે અને ધીમે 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 દાદરો ઉતરી જવાનો છે.
આર્યન જોજે હો, નિરાંતે નિરાંતે. મમ્મીમાન મંદિરેથી ઉતરી ગયા છે ઈ અને અમને આ જનાવર જોવા મળી ગયું છે. એનું નામ છે હેમર. હેમર જનાવરનું નામ છે. જો છે હેમર. એને બધાય જો નજીકથી જોઈ લેજો હેમરને. તો અમે બંને મંદિરના દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર જવાનું છે નાસ્તા પાણી કરવા. ખાવાનું તો પહેલાં કરવાનું. હાલો, તો આપણે જો શેવડીનો રસ મળે છે અહીંયા, તો આપણે શેવડીનો રસ પીવા જવાનું છે. તો આપણે જો ઠંડો ઠંડો રસ મંગાવી લીધો છે. તો અમે ગરમા ગરમ મેગી મંગાવી લીધી છે. શાક કેવી લાગશે સ્વાદ આનો. મસ્ત મસ્ત. તો હાલો, હવે તુલસીશ્યામ આપણે ફરી લીધું છે અને હવે ઘર વગર જઈએ છીએ. બાય તુલસીશ્યામ. આ પસાર છે ક્યાંથી. બાય બાય તુલસીશ્યામ. શિંગડું કાંઈક વાગેલું છે. બધાને. હરણિયા છે જો, કેવા એના શિંગડા છે આવડા આવડા, આમ તો ખરા. બસ. જો સામેથી પહુ હાયલું આવે છે, જો જાય છે પહુ. આ જંગલમાં બહુ જનાવર હોય હો. જો પહુ ક્યાં ગયું? હંતાઈ ગયું. જો જો બીજા આવ્યું નાનું બચ્ચું છે રહ્યું. બચ્ચું છે જો, કેવું છે નાનું એવું. હાલ પહુ જઈ, કેવું સારું બચ્ચું છે હારું, નાનું નાનું જો હારું.
ઓલો તો એની માની વાહે જ દોડે છે.
જો.
એની માની વાહે જ દોડે. મમ્મી, ઓલો નનકો તો મોલાની ઘોડા ડોકી આવ ને આમાં તો આવે.
હમ. હમ. એનમાં હારે જ હોય ને. જો કેવું છે નાનું એવું બચ્ચું છે જો.
એની માં આવી જ ગઈ છે.
હમ. એની માં હારે જ રહી ને, નકર તો હાવજ ને દીપડા આવીને ખાઈ જાય એને એટલે.
તો જુઓ, અમે અમારા ગામના ડેમે પૂગી ગયા છીએ અને અહીંયા હવે એક બે રીલ ઉતારી લેવી અને અહીંયા આપણો વ્લોગ હવે પૂરો કરી દેવી. તો મળીએ પાછા બીજા વ્લોગમાં. બાય.